આજે આપણે એક એવા મહાદેવની વાત કરીશું જે જમ્મુથી એકસો વીસ કિલોમીટર દૂર પટની ટોપની પાસે સુધ મહાદેવ અથવા તો શુદ્ધ મહાદેવના મંદિરના નામે ઓળખાય છે. આ મંદિર શિવજીના પ્રમુખ મંદિરોમાંથી એક છે અને આ મંદિરની સૌથી મોટી વિશેષતા એ છે કે અહીંયા એક મોટા ત્રિશૂળના ત્રણ ટુકડા જમીનમાં ગડાયેલા છે, જે પૌરાણિક કથા અનુસાર આ જગ્યા પર ભગવાન શંકરનું ત્રિશૂળ ખંડિત અવસ્થામાં આજે પણ મોજૂદ છે. તે મહાદેવના મંદિર વિશેની વાત કરીશું અને પૌરાણિક કથા સાંભળીશું. આ મંદિરથી થોડેક જ દૂર માતા પાર્વતીની જન્મભૂમિ Mantalai છે. ચાલો તો આપણે એ પૌરાણિક કથા સાંભળીએ. તો કથાને અંત સુધી ચોક્કસ સાંભળશો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ પૌરાણિક કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકોન હિટ કરશો. શુદ્ધ મહાદેવની પૌરાણિક કથા આ પ્રમાણે છે કે શુદ્ધ મહાદેવના મંદિરની પાસે જ Mantalai છે, જે માતા પાર્વતીની જન્મભૂમિ છે. પૌરાણિક કથા અનુસાર માતા પાર્વતી દરરોજ માનતલાઈથી આ મંદિરમાં પૂજા કરવા માટે આવતા હતા. એક દિવસ જ્યારે માતા પાર્વતી અહીં પૂજા કરી રહ્યા હતા ત્યારે સુધાંત નામના રાક્ષસ, જે સ્વયં ભગવાન શિવના પણ ભક્ત હતા, તેઓ પણ અહીં પૂજન કરવા માટે આવ્યા. જ્યારે સુધાંત રાક્ષસે માતા પાર્વતીને ત્યાં પૂજા કરતા જોયા તો તેઓ માતા પાર્વતી સાથે વાત કરવા માટે તેમના નજીક જઈને ઊભા રહી ગયા. જ્યારે માતા પાર્વતીનું પૂજન સમાપ્ત થયું ત્યારે તેમણે પોતાની આંખ ખોલી, ત્યારે તેમણે જોયું તો તેમની નજર સામે એક રાક્ષસ ઊભેલો હતો. તેઓ રાક્ષસને જોઈને ખૂબ જ ગભરાઈ ગયા. આમ અચાનક પોતાની સામે રાક્ષસને ઊભેલા જોઈને તેઓ ગભરાઈ જાય છે અને જોર જોરથી બૂમો પાડવા માંડે છે. તેમની આ બૂમો પાડવાના અવાજથી કૈલાસ પર સમાધિમાં લીન ભગવાન શંકર સુધી તેમનો અવાજ પહોંચી જાય છે અને મહાદેવને પાર્વતીની મુશ્કેલીમાં હશે તેવું તેમને મહેસૂસ થયું અને ત્યારે તેમણે રાક્ષસને મારવા માટે પોતાના ત્રિશૂળને કૈલાસ પરથી નીચે ફેંકે છે. ત્રિશૂળ આવીને સુધાંતના છાતીમાં ગુપાઈ જાય છે. આ તરફ ત્રિશૂળ ફેંક્યા બાદ ભગવાન શંકરને જ્ઞાત થાય છે કે તેમણે અજાણ્યા એક મોટી ભૂલ કરી દીધી. તેમણે ત્યાં આવીને સુધાંતને જોવે છે ત્યારે તેમને ખૂબ જ પસ્તાવો થાય છે. તેમને થાય છે કે મેં ભૂલથી મારા ભક્તને મારી નાખ્યા. તેઓ સુધાંત પાસે આવીને કહે છે કે હું તમને ફરીથી જીવતદાન આપું છું, પરંતુ દાનવ સુધાંતે તેની મનાઈ કરી દીધી અને તેમને એવું કીધું કે મારા ઈષ્ટદેવના હાથોથી મરીને મૃત્યુ પામીને હું મોક્ષ પ્રાપ્ત કરવા ઈચ્છું છું. ભગવાન શંકરે તેની વાત માની લીધી અને કહ્યું કે આજથી આ જગ્યા તમારા નામથી પ્રખ્યાત થશે અને આ મહાદેવનું નામ શુદ્ધ મહાદેવના નામે પ્રખ્યાત થશે. તે ત્રિશૂળના ત્રણ ટુકડા કરી નાખીને ત્યાં જ તેમણે જમીનમાં દબાવી દીધા, જે આજે પણ ત્યાં મોજૂદ છે. ત્રિશૂળના આ ત્રણેય ટુકડા મંદિર પરિસરમાં ખુલ્લી જગ્યામાં દાટી દેવામાં આવેલા છે અને સૌથી મોટો ત્રિશૂળનો ભાગ ઉપરનો ભાગ કહેવામાં આવે છે, મધ્યમવાળો ભાગ વચ્ચે અને સૌથી નીચે નાનો ભાગ દબાયેલો જોવામાં આવે છે. પહેલાં તો તે જમીનથી થોડે ઉપર દેખાવામાં આવતો હતો, પરંતુ મંદિરની અંદર રિનોવેશનનું કામ કરવાને લીધે તે થોડો અંદર જમીનમાં દબાઈ ગયો છે. અને આ ત્રિશૂળની ઉપર કોઈ અજાણી ભાષામાં કંઈક લખ્યું છે, જે આજે પણ વાંચવામાં મુશ્કેલી પડી રહી છે. કોઈ તેને વાંચી નથી શક્યું. અને ત્રિશૂળ મંદિર પરિસરમાં ખુલ્લી જગ્યામાં હોય છે, જ્યાં ભક્તો નિત્ય તેનો જળાભિષેક પણ કરે છે. માનવામાં આવે છે કે સુધાંત દાનવ દુરાચારી રાક્ષસ હતો અને તે કહેવામાં આવે છે કે તેને માતા પાર્વતી ઉપર ખરાબ નિયતથી અહીં આવ્યા હતા, એટલે ભગવાન શંકરે તેમનો વધ કર્યો હતો. મંદિર પરિસરમાં એક સ્થાન એવું પણ છે એ કહેવામાં આવે છે કે સુધાંત રાક્ષસની અસ્થિઓ અહીં પધરાવવામાં આવેલી છે. મંદિર પરિસરની બહારની બાજુ પાપનાશની વાવડી આવેલી છે, જેમાં પહાડોમાંથી ચોવીસ કલાક અને બારેય મહિના પાણી આવતું રહે છે. એવી માન્યતા છે કે આ વાવડીમાં સ્નાન કરવાથી આપણા બધા જ પાપ નષ્ટ થઈ જાય છે. મોટા ભાગેના ભક્તો અહીં સ્નાન કર્યા બાદ જ મંદિરમાં દર્શન કરવા જાય છે. શુદ્ધ મહાદેવથી પાંચ કિલોમીટર દૂર Mantalai આવેલી છે અને અહીં માતા પાર્વતીનો જન્મ થયો હતો અને ભગવાન શંકર સાથે તેમનો વિવાહ પણ થયો હતો. અને આ જગ્યા પર માતા પાર્વતીનું મંદિર અને Gaurikund જોવાલાયક સ્થળ છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી નવી નવી અવનવી અને રહસ્યમય પૌરાણિક કથા, વાર્તા, કહાની સાથે.